જંબુસરથી એક અત્યંત દુઃખદ અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક યુવતીને ગંભીર હાલતમાં સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જંબુસરમાં એક યુવતી પર કથિત રીતે રેપ કર્યા બાદ તેને માર મારવામાં આવ્યો હોવાનો તેના પરિવારે આક્ષેપ કર્યો છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર ચાર યુવકોએ યુવતીને માર મારીને ગંભીર ઇજાઓ પહોંચાડી છે. આ ઘટના બાદ યુવતીને તાત્કાલિક સારવાર માટે પ્રથમ જંબુસરની એક હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જે તેની ગંભીર હાલત જોતા તેને વધુ સારવાર માટે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
આપનું?
સમીરા.
સમીરાબેન, અત્યારે જે પેશન્ટ તમે લાવ્યા છો, કોણ છે તમારું અને શું ઘટના બની?
આ મારી બેન છે. એ બેન છે ને મારા ઘેર રહેતી હતી. સોમવારના એને તે રીતે મળવા એ છોકરાએ સફાને તે રીતે પછી ત્યાં લઈ જઈને એને મારી ને એવું કર્યું. પછી મંગળવારના રાત્રે લઈને આવતો હતો તે રસ્તા મેં મને ખાલી ખાલી એવો ફોન કર્યો કે તારી બેન પડી ગઈ. તો મને કે તું દવાખાને આવ કે. તો મેં ઝીણા ઝીણા છોકરા છે મારા, તે હું ના ગઈ સાહેબ. પછી મેં ના ગઈ. પછી એ પાછા અમારા ઘેર મૂકવા આવ્યા હતા. તો અમે મળી જાય એવી છોકરી હતી, તો અમે ના કીધું કે તું લઈ જા. હવે એને રસ્તામાં બહુ મારેલી છે. મારા ઘેર મૂકવા આવતા હતા ને તો રસ્તામાં એ સફાન, લુકમાન, ઇરફાન ને હસન, એ બધા ચાર.
કોને કોને મારેલી છે? પોલીસ ફરિયાદ કરેલી?
હા, કરેલી.
કઈ જગ્યાએ?
જંબુસર.
શું કાર્યવાહી પોલીસની?
પોલીસ કોઈ કાર્યવાહી નહીં.
હોસ્પિટલે લઈ ગયા હતા તમે પહેલા ત્યાં?
એટલે હા, લઈ ગયા હતા જંબુસર.
ત્યાંથી શું કીધું?
ત્યાં કંઈ કશું કીધું નથી. અમને એવું કીધું કે લઈ જાઓ ભરૂચ. ને ભરૂચ લાવ્યા હતા. ભરૂચ એવું કીધું કે સુરત લઈ જાઓ. સુરત લાવી.
શું માંગ છે તમારી?
અમારે ન્યાય જોઈએ.
અને કેટલા વર્ષની છોકરી, શું નામ?
22 વર્ષ.
શું નામ?
સાહી.
શું લાગે છે તમને, એની સાથે કોઈ એવું કૃત્ય થયું એવું લાગે છે?
લાગે લાગે.
શું કહેશો તમે?
હે?
શું થયું હશે એની સાથે?
રેપ કરેલો લાગે છે મને. મારેલી બહુ છે.